હલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 12 તરફ આપણે નજર કરીએ તો વિધાન અને કારણ પ્રકારનો પ્રશ્ન. વિધાન કહે છે કે ગર્ભાવસ્થા દરમિયાન સ્ત્રી ફરીથી ગર્ભસ્થાપન કરી શકતી નથી. ઓકે, તો છે ગર્ભાવસ્થા દરમિયાન કોર્પસ લ્યુટિયમ પ્રોજેસ્ટેરોનનું વધુ પ્રમાણ સ્ત્રવિત કરે છે, જે LH અને FSH ના સ્ત્રાવને અવરોધીને અંડપતન રોકે છે. વાત સાચી છે. હવે અહીંયા જોઈએ તો ગર્ભાવસ્થા દરમિયાન શું થાય છે કે સ્ત્રી ફરીથી ગર્ભસ્થાપન કરી શકે નહીં. ઓલરેડી એને એકવાર ગર્ભસ્થાપન છે, ગર્ભાવસ્થામાં છે જે, બરાબર, ફરીથી ગર્ભસ્થાપન નથી કરી શકતી. કેમ? તો શું થાય છે કે પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ વધુ હોય છે ગર્ભાવસ્થા દરમિયાન. જે એન્ડોમેટ્રિયમ હોય છે, બરાબર, તો એન્ડોમેટ્રિયમને જાળવી રાખવા માટે, સોરી, એન્ડોમેટ્રિયમને જાળવી રાખવા માટે પ્રોજેસ્ટેરોનનું પ્રમાણ વધુ હોય અને પ્રોજેસ્ટેરોન શું કરશે? LH અને FSH ના સ્ત્રાવને અવરોધીને અંડપતનને રોકે, એટલે ફરીથી અંડપાત થશે નહીં અને અંડપાત થશે નહીં ત્યારે ફરીથી ગર્ભસ્થાપન થશે નહીં, એટલે ગર્ભાવસ્થા દરમિયાન ગર્ભસ્થાપન કરી શકે નહીં. તો વિધાન અને કારણ એ વિધાનનો સાચી સમજૂતી છે. તો એ અને આર બંને સાચા છે, જ્યારે આર એ એની સાચી સમજૂતી છે. ઓકે, જવાબ થશે option A. Okay, thank you.